ખેરગામ પોલીસ સ્ટેશનના બાજુમાં આવેલી દુકાનમાંથી ચોર યુવાન ચોરી કરી ગયો, ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. ખેરગામના સરસિયા ફળિયામાં રહેતા રાજુભાઈ મગનભાઈ પટેલ ખેરગામ ચીખલી રોડ ઉપર ખેરગામ પોલીસ સ્ટેશનની બાજુમાં સદગુરુ ફાર્મ એન્ડ નર્સરી અને સદગુરુ હાર્ડવેર સેન્ટર ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ 29મીએ રાત્રે તેઓ સૂતા હતા. તે દરમિયાન 2 વાગ્યાના અરસામાં એક ચોર દુકાનમાં ઘૂસી આવ્યો હતો અને એ બાદ બે કેબલ કાપીને દુકાનમાં તોડફોડ કરી હતી. ઉપરાંત ત્રણ મોબાઈલની કિંમત 20,000, ડ્રીલ મશીન કિંમત 5,200 મળીને કુલ્લે 25,200ની ચોરી કરી હતી અને વધુમાં સીપીયુ અને ઘરનો સામાન તોડફોડ કરતા મામલો ખેરગામ પોલીસ મથકે પહોંચ્યો હતો. ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દુકાનદારે પોલીસ સમક્ષ નુકસાન વળતરની પણ માંગ કરી હતી. પોલીસ સ્ટેશનની બાજુમાં બનેલી ઘટનાને લઈને કાયદો વ્યવસ્થાની લીરા લીરા ઉડી ગયા હતા. જો કે ખેરગામ ચીખલી રોડ ઉપર આવેલી સહકારી મંડળીમાં પણ ચોર ઘૂસીને કબાટ તોડીને વેરવિખેર કરીને રૂપિયા 1500ની ચોરી કરીને ફરાર થતા પોલીસના રાત્રિ પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે.
તમારું નામ?
હા, રાજુભાઈ.
રાજુભાઈ, શું ઘટના બની?
હા સાહેબ, હું રાત્રે આજે આમ અમે અહીંયા રહેતા નથી, પણ ગઈકાલે સાંજે સૂતેલો હતો, પણ સવારે ઉઠ્યો તો એક બારણું ખુલ્લું હતું ને, એટલે મને એમ થયું કે છોકરા લોકો અહીંયા રમતા હતા તો ખોલી નાખ્યું હશે. પણ પછી દુકાનમાં અમે સવારે આવ્યા ને, એટલે આ બધું જે અમે બંધ કરીને જાય તો બધું ખુલ્લું ખુલ્લું લાગ્યું, પણ આ લોકો માણસો વહેલા આવે એટલે ખોલી નાખ્યું હશે. પછી બધા ગલ્લા ખુલ્લા હતા, પછી આમ તેમ બધું ખુલ્લું હતું ને, એના પરથી અમને થઈ કે અહીંયા કંઈક થઈ ગયું છે એમ. પછી અમારા આવા કંઈ અમે સીસીટીવી કેમેરા મૂકેલા ને, એની અંદર બધું ચેક કર્યું તો આપણે અત્યારે જે ઓફિસમાં ઊભો છે ત્યાંથી એમને એન્ટ્રી મારી, એને માથાની ઉપર કોઈ કોથળી જેવું પહેરેલું હતું, પછી એમને કંઈ ખ્યાલ નહીં કે કેમેરા છે, એને કાઢી નાખીને પછી અડધો કલાક સુધી એમને આ કોમ્પ્યુટર કાઢી લઈ જવાની કોશિશ કરી, ગલ્લાઓ બધા ખોલ્યા અને બીજું બધું ખોલ્યું. પછી અત્યારે અમારે ચારેક મોબાઈલ પડેલા હતા અને બીજા મશીનો બધા મોંઘા મોંઘા હતા, તે જે સારી સારી વસ્તુ એને ઉપાડે. અમારે સાહેબ એટલું બધું કે કયું મશીન ઉપાડ્યું અમને ખ્યાલ, મશીનો બધા 5-6 મશીનો જતા રહ્યા.
ટોટલ કેટલીક જેવી ચોરી?
60-70 હજારનું, 50થી 60-70 હજારનું ગયું એવું લાગે એમ.
ઓકે, પોલીસમાં જાણ કરી તમે?
હા સાહેબ, અમે સવારે એમને જાણ બી કરી, ત્યાં અરજી બી લખી અને સીસીટીવી ફૂટેજના એ બી વિડીયો બી અમને આપી દીધા છે.
શું માંગ છે તમારી?
આ સાહેબ, આવું બધું હવે થાય ને તો બધાને, હવે અમારે આટલી મોટી દુકાન છે અમારી, આમ રોડ પર જ છે, પણ છતાં બી કંઈ સલામતી નહીં. જે ચોરી કરવાવાળા છે વહેલી તકે પકડાવા જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ અને એમને સજા બી થવી જોઈએ. કેમ કે આ મારો એકલાનો પ્રશ્ન નથી, પણ ઘરે ઘરે બધાના જ પ્રશ્ન છે. કે પહેલાં બધા મોહલ્લામાં રહેતા હતા સાહેબ, પણ હવે પછી બધા છે તો છૂટા છૂટા ઘરમાં રહે, એટલે બધા જ આજુબાજુના વાળા બી કહેવાય કે આ તો આપણા માટે બહુ જોખમ થઈ ગયો, જોખમ થઈ ગયો. તો આપ સાહેબને વિનંતી કે વહેલી તકે એમને આપણે કોઈ બી રીતે અમને પકડાય. અને અમારા એક નસીબ સારું છે કે સીસીટીવી કેમેરામાં એમના લાઈવ બરાબર સારામાં સારો વિડીયો અને રેકોર્ડિંગ અડધો કલાક જેટલો, એટલે વ્યક્તિ ઓળખાઈ જાય એવું છે. એટલે તમારી પર જે કંઈક તમારા આવી હેલ્પલાઇનનો ઉપયોગ કરી અમને ન્યાય મળે એવું કરો એવી મારી માંગ છે.